નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ના અંગ્રેજી વિષયના તારીખ 19/4/2024ને રોજ જે dritiya satrant pariksha 2024નું પેપર લેવાનું છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને વધારે અભ્યાસ કરી શકે બાળકો એ માટે થઈને અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે અને આ અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર જે છે તે સંપૂર્ણ સોલ્યુશન સાથે અવેલેબલ છે, વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં. તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. આ ઉપરાંત આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને dritiya satrant pariksha 2024ના વિડીયો અને પીડીએફની લિંક તમને નિયમિત રીતે પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 6ના અંગ્રેજી વિષયના dritiya satrant pariksha 2024નું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર છે. પ્રશ્ન number 1, Read the following paragraph and answer the question. અહીંયા તમે જોઈ શકો છો, આપણને પેરેગ્રાફ આપવામાં આવેલો છે જે આપણે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને એમના ઉપરથી કેટલાક પ્રશ્નો આપેલા છે. તો જોઈએ પ્રશ્નોના ઉત્તર. પહેલો સવાલ, Who was Sparrow's friend? તો જવાબ આવશે Parrot was Sparrow's friend. બીજું, Where did the parrot live? એટલે કે આ જે પેરોટ જે છે, પોપટ છે, તે ક્યાં રહે છે? The parrot lived in a cage in a Parul's house. ત્રીજું, The parrot worked for a food. તો જવાબ આવશે ફોલ્સ. ત્યાર પછી ચોથું, Who invited the sparrow to the cage? તો a parrot invited the sparrow to the cage. Give the opposite word inside. ઇનસાઇડનું opposite થશે આઉટસાઇડ. મિત્રો, ધોરણ 3થી 8ના dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે કે જે બ્લુ પ્રિન્ટ પ્રમાણે આપણે તૈયાર કર્યું છે, જેમાં મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર પણ મળી રહેશે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રો પણ જે છે એ પણ સોલ્યુશન સાથે અવેલેબલ છે અને વધારે અભ્યાસ કરી શકે બાળકો એ માટે થઈને આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે dritiya satrant pariksha 2024 માટેના, એ પણ તમને સોલ્યુશન સાથે ઉપલબ્ધ છે અને એ પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ તમને મળશે, જેથી તમે તેની ઝેરોક્સ કરીને સીધો તમે એનો ઉપયોગ કરી શકો અને સારામાં સારી રીતે આ dritiya satrant pariksha માટેની તૈયારી કરી શકો અને દ્વિતીય સત્રાંત પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. તેમજ આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો, તો અવશ્ય મેળવી લેજો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, નીચેના શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવી અને અર્થપૂર્ણ વાક્ય બનાવો, જેના કુલ 5 માર્ક છે. તો અહીંયા near, are, standing, a table અને the boys જેવા શબ્દો આપેલા છે, તો એને આપણે આ પ્રમાણે લખી શકીએ, The boys are standing near a table. ત્યાર પછી છે કાન્ટ, આઈ, સોલ્વ અને પઝલ. તો અહીંયા આપણે વાક્ય બનશે I can't solve a puzzle. ત્યાર પછી ત્રીજું સ્મેલ, will, vote અને યુ. તો અહીંયા આપણું વાક્ય બનશે What will you smell?
ત્યાર પછી ચોથું છે can it, V, fruit અને ધીસ. તો એના ઉપરથી આપણે વાક્ય બનાવી શકીએ, We can eat this fruit. ત્યાર પછી છે a turtle and a crow there અને લીવડ. તો અહીંયા જવાબ આપણો બનશે A turtle and a crow lived there. ત્યાર પછી ક્વેશ્ચન નંબર 3, નીચેના વાક્યોને ઘટનાક્રમની અંદર ગોઠવો. તો અહીંયા તમે જોઈ શકો છો, પાંચ વાક્ય આપણને આપેલા છે. Grind some coconut, green chillies and garlic. Cut the vegetable scrap in the long strips. Wash and clean the mixture of vegetable bits. Decorate it with curry leaves and avial is ready. Whip some curd and also pour some coconut oil. ત્યાર પછી એને આપણે જવાબમાં આ પ્રમાણે લખી શકીએ. જુઓ, Wash and clean the mixture of vegetable bits. Cut the vegetable scrap in the long strip. Grind some coconut, green chilies and garlic. Whipped some curd and also poured some coconut oil. Decorate it with curry leaves and avial is ready. ત્યાર પછી ક્વેશ્ચન નંબર 4, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો, જેના કુલ 10 માર્ક છે. એમાં પહેલો સવાલ, Can the camel run fast in the desert? તો જવાબ આવશે Yes, the camel can run fast in the desert. બીજું, Will Eva learn sky gazing? તો જવાબ આવશે Yes, Eva will learn sky gazing. ત્રીજું, When is the World Environment Day celebrate? તો જવાબ આવશે The World Environment Day is celebrated on 5th June. ચોથું, Who can cook food at your home? તો જવાબ આવશે My mother can cook food at our home. પાંચમું, Do you clean your teeth every day? તો જવાબ આવશે Yes, I can clean my teeth every day. ત્યાર પછી ક્વેશ્ચન નંબર 5, અહીંયા આપણને કીધું છે કે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો, જેના કુલ 10 માર્ક છે. એમાં પહેલો સવાલ, ખાલી જગ્યા is your class teacher. What કે હુ? તો જવાબ આવશે હુ. બીજું, ખાલી જગ્યા apples are there in the basket. How many કે how much? તો જવાબ આવશે how many. ત્રીજું, ખાલી જગ્યા can the camel store water? તો જવાબ આવશે વેર. ચોથું, ખાલી જગ્યા will you go to the market? તો જવાબ આવશે વેન. પાંચમું, ખાલી જગ્યા is your mother's name? તો જવાબ આવશે વોટ. પ્રશ્ન નંબર 6, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો પૂર્ણ કરો, જેના કુલ 5 માર્ક છે. The table is ખાલી જગ્યા the window. તો નિયર કે ઓન? તો અહીંયા જવાબ આવશે નિયર. The books are ખાલી જગ્યા the table. તો ઓન કે ઇન? તો અહીંયા જવાબ આવશે on. There are two bottles ખાલી જગ્યા the bench. તો જવાબ આવશે નિયર. The box is ખાલી જગ્યા the bench. તો અહીંયા જવાબ આવશે under. There are six pictures ખાલી જગ્યા the wall. તો જવાબ આવશે ઓન. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, નીચેનામાંથી ભૂતકાળ અને વર્તમાન કાળના વાક્યો અલગ કરો, જેના કુલ 10 માર્ક છે. તો પહેલું, The crow located the deer. તો જવાબ આવશે ભૂતકાળ. બીજું, Children are save the trees. તો જવાબ આવશે વર્તમાન કાળ. ત્રીજું, I played kabaddi yesterday. તો જવાબ આવશે ભૂતકાળ. ચોથું, Mr. Mafatlal was a lazy man. તો જવાબ આવશે ભૂતકાળ. પાંચમું, There are six players on the playground. તો જવાબ આવશે વર્તમાનકાળ. ક્વેશ્ચન નંબર 8, નીચે આપેલા અંકનો ક્રમસૂચક અંક અંગ્રેજીમાં લખો, જેના કુલ 5 માર્ક છે.
ત્રણ તો એનું થશે થર્ડ, THIRD, third. પાંચ તો એનું થશે ફિફ્થ, FIFTH, fifth. ચાર તો એનું થશે ફોર્થ, FOURTH, fourth. સાત તો એનું થશે SEVENTH, seventh અને નવ તો એનું થશે NINTH, ninth. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, નીચે આપેલા વાક્યોમાં ઉદાહરણ મુજબ યોગ્ય ફેરફાર કરી અને વાક્ય ફરીથી લખો. એટલે કે જે વાક્ય આપણને આપ્યું છે એને ભવિષ્યકાળમાં ફેરવીને લખવાનું છે. તો I prepared tea in the evening. તો પ્રિપેર્ડનું થઈ જશે will prepare. તો I will prepare tea in the evening. I talk with my friend. તો ટોકનું થશે will talk. I will talk with my friend. I jumped on the bed. તો જમ્પડનું થશે will jump. તો I will jump on the bed. ચોથું, I liked eat dal baati. તો લાઇકડનું થશે will like. તો I will like eat dal baati. પાંચમું છે કુકડ. તો કુકડનું થશે will cook. તો I will cook dal rice in the night. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો આપણે તૈયાર કરેલા છે બ્લુ પ્રિન્ટ મુજબના અધ્યયન નિષ્પત્તિને આધારે, જેની અંદર તમે જોશો તો મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને સાથે સાથે આપણે અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે કે જેની અંદર બાળકો વધારે અભ્યાસ કરી શકશે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનો. અને એ પણ આ જે જૂના પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તે પણ જવાબો સાથે તમને આપેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ જે છે તે આ દરેક પ્રશ્નપત્રના ઉત્તરો સાથે પ્રશ્ન સાથે ઉત્તરનો અભ્યાસ કરી શકે અને દ્વિતીય સત્રાંત પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. અને આ સમગ્ર સોલ્યુશન જે છે તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળશે, એટલે કે સીધી ઝેરોક્સ કરાવી અને તમે તેનો ઉપયોગ કરી શકશો, વાંચી શકશો, તેનો અભ્યાસ કરી શકશો. અને વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ જે છે તમે મેળવી શકો છો સીધી તમારા વોટ્સઅપ નંબર ઉપર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, નીચે જણાવેલા વિષય ઉપર આવેલા શબ્દોની મદદથી 5-10 વાક્ય લખો, જેના કુલ 10 માર્ક્સ છે. તો name, classroom, teacher, student, computer room, library, playground, clean, trees અને બ્યુટીફુલ જેવા શબ્દો આપણને અહીંયા આપેલા છે. એના ઉપરથી છે પહેલું my school. ચાલો, તો અહીંયા આપણને my school આપેલું છે. તો my school name is Saraswati Vidyalaya. The school building is a large and airy. We have a decided teachers. The teachers are always there to support us, offering help and guidance whenever we need it. In addition to the classroom, our school boasts a well-equipped computer room. The computer room has up-to-date computers with a reliable internet connection, allowing us to research information, complete assignments, and develop our digital library skill. For a student who enjoy reading, our school has a well-stocked library. Our school also has a large playground. The school grounds are beautifully landscaped with a variety of trees and plants. ત્યાર પછી જોઈએ ક્વેશ્ચન નંબર 11, નીચે આપેલ ચિત્ર જોઈ અને તેનું 5થી 7 વાક્યની અંદર વર્ણન કરો, જેના કુલ 5 માર્ક્સ છે. તો fun fair, people, stall, merry go round, enjoy અને ચિલ્ડ્રન વગેરે જેવા શબ્દો આપણને અહીંયા આપેલા છે.
તો એના ઉપરથી અહીંયા આપણે સરસ મજાનું જે ચિત્ર આપ્યું છે એના ઉપરથી આપણે એક પેરેગ્રાફ લખવાનો છે, પાંચ વાક્યો લખવાના છે. તો આપણે આ પ્રમાણે લખી શકીએ. This is a picture of fun fair. There are so many people in this picture. It is a very crowded place. I can see there are many stalls in the fun fair. There is a merry-go-round in the middle of the fun fair. The children are enjoying the ride of the merry-go-round. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે અને સાથે સાથે દરેક બાળકો ખૂબ જ સારી રીતે અભ્યાસ કરી શકે તે માટેના આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. તો આ અસાઇનમેન્ટ પણ આપણે ખૂબ જ સારી રીતે તૈયાર કરેલા છે. તેના વિડીયો અને પીડીએફ બંને તમને મળી રહેશે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો, આ પીડીએફ મેળવી લેજો, તેનો અભ્યાસ કરી લેજો, વાંચી લેજો બરાબર, જેથી કરીને દ્વિતીય સત્રાંત પરીક્ષામાં તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. સાથે સાથે તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધી, ભાઈબંધ જેઓ પણ ધોરણ 3થી 8માં અભ્યાસ કરતા હોય દરેકને આ વિડીયો, આ પીડીએફ વિશે જાણ કરજો, જેથી કરીને તેઓ પણ આ પીડીએફનો અભ્યાસ કરી શકે.